નમસ્કાર દર્શક મિત્રો, હવે વાત આપણે સાવરકુંડલાની શાળા માટેની વિગતવાર વાત કરીએ. અમરેલી જિલ્લાના સાવરકુંડલામાં પીએમ શ્રી યોજના હેઠળની બ્રાન્ચ શાળા નંબર નવમાં આચાર્યની નિમણૂક માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અમરેલી તેમજ માનનીય મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રીને પત્ર પાઠવતા સાહિલ શેખ, પ્રમુખ શ્રી NSUI અમરેલી જિલ્લા. સાવરકુંડલા શહેરમાં આવેલ વોર્ડ નંબર નવ, સાધના સોસાયટી બ્રાન્ચ શાળા નંબર નવ, જે પી પીએમ શ્રી યોજના હેઠળ ચાલતી શાળા હોય, તે શાળાની અંદર આચાર્યના હોવાથી સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવતી ગ્રાન્ટો, જેમ કે સ્કૂલ ડેવલપમેન્ટ, વિદ્યાર્થીને પ્રવાસ માટે, સ્વચ્છતા માટે, વિદ્યાર્થીના વિવિધ એક્ટિવિટી માટે વિવિધ પ્રકારની ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય, પરંતુ આ બ્રાન્ચ શાળા નંબર નવમાં ઘણા સમયથી આચાર્ય જ ના હોય તેમજ સ્કૂલના અંદર કોઈ ઇન્ચાર્જ પણ ના હોય, ત્યારે વિદ્યાર્થીના કોઈ સ્કૂલ માટેના કામગીરી માટે તેમના વાલીઓએ ફરજિયાતપણે પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની કચેરી ખાતે જવાની ફરજ પડે છે. ત્યારે સ્કૂલના વિકાસ તેમજ વિદ્યાર્થી માટેની કોઈ યોજનાની સહાય મેળવવા તેમજ અન્ય એક્ટિવિટી માટેની ગ્રાન્ટોનો ઉપયોગ આચાર્ય ના હોવાના કારણે થઈ શકતો નથી. તે સ્થળ તપાસ કરીને ત્યારબાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અમરેલી તેમજ પત્ર પાઠવતા સાહિલ શેખ, પ્રમુખ શ્રી NSUI અમરેલી જિલ્લા. આ અંગે આગળ જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો NSUI દ્વારા વિવિધ પ્રકારના પ્રોગ્રામ કરવામાં આવશે તેવી અંતમાં ચીમકી ઉચ્ચારી. તો ફરી મળીશું નવા સમાચાર સાથે. સમીર ખોખર, DIVYA SARJAN NEWS, Savarkundla.
NSUI દ્વારા પીએમ શ્રી યોજના હેઠળ ચાલતી સ્કૂલની મુલાકાત કરવામાં આવી. મુલાકાત કરતા સ્કૂલની અંદર જાણવા મળ્યું કે આ સ્કૂલની અંદર આચાર્ય નથી. આચાર્ય તો નથી, પણ આચાર્યનો ચાર્જ પણ નથી. પીએમ શ્રી યોજના હેઠળ ચાલતી સ્કૂલ ડેવલપ કરવા માટે વિવિધ પ્રકારની સરકારશ્રી દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય, જેવી કે પ્રવાસ માટેની ગ્રાન્ટ હોય, સ્વચ્છતા માટેની ગ્રાન્ટ હોય, સ્કૂલ ડેવલપ કરવા માટેની ગ્રાન્ટ હોય, વિદ્યાર્થીઓને વિવિધ એક્ટિવિટીઓ કરવાની માટેની ગ્રાન્ટ હોય, એવી ઘણી બધી ગ્રાન્ટો આવતી હોય. હવે સ્કૂલની અંદર પ્રિન્સિપાલ જ નથી તો આ સ્કૂલનો વિકાસ કે વિદ્યાર્થીનો વિકાસ કઈ રીતે થઈ શકે? શું સમગ્ર ગુજરાતની અંદર સરકારી શાળાની અંદર આવી જ હાલત હશે?